બારડોલી ટાઉન હોલ ખાતે IM હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ભવ્ય મહારક્તદાન શિબિર યોજાઈ, જેમાં બસો ચૌદ બોટલ એકત્ર કરવામાં આવી. I M human charitable trust, R T O Bardoli, Surat જિલ્લા ગ્રામ્ય પોલીસ તેમજ સરદાર સ્મારક હોસ્પિટલ બારડોલીના સંયુક્ત સહયોગથી બારડોલી ટાઉન હોલ ખાતે ભવ્ય મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ મહારક્તદાન શિબિરનો પ્રારંભ બારડોલી નગર સંગઠનના પ્રમુખ અનંતભાઈ જૈનના કરમકડે અ, દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો. આ અવસરે પ્રખર હિન્દુ વક્તા કાજલ સિંગલા ઉર્ફે કાજલ હિન્દુસ્તાની વિશેષ ઉપસ્થિત રહી. શિબિરમાં પ્રથમ એકસો બસો ને એક રક્તદાતાઓએ આઈએમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ગિફ્ટ તથા પ્રોત્સાહક સર્ટિફિકેટ મહાનુભાવોના વરદ હસ્તે આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી બારડોલીના ઇન્ચાર્જ આરટીઓ સીજી દલવાડી તથા તેમનો સ્ટાફ, સુરત જિલ્લા ટ્રાફિક પોલીસના sub inspector Ishwarsinh Sisodia, I M human charitable ટ્રસ્ટના આગેવાનો તેમજ સરદાર સ્મારક હોસ્પિટલની લેબોરેટરીનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સૌના સહકારથી મહારક્તદાન શિબિર સફળતાપૂર્વક સંપન્ન થઈ, જેમાં બસો ચૌદ બોટલો સરદાર સ્મારક હોસ્પિટલ બ્લડ બેંક દ્વારા એકત્રિત કરવામાં આવી.
આજે મને બારડોલીમાં આઈએમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ અને બારડોલી આરટીઓ ડિપાર્ટમેન્ટ દ્વારા સામૂહિક કાર્ય આયોજન કરવામાં આવેલ છે રક્તદાનનું. કહીએ છીએ, રક્તદાન મહાદાન છે અને આજે મને પણ અહીંયાનો આવવાનો લાભ મળ્યો છે. ઘણા બધા લોકોએ આજે રક્તદાન આપ્યું છે અને બધાયના ઉજ્જવલ ભવિષ્યની મહાદેવના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. બધા સ્વસ્થ રહીએ અને આવી જ રીતના સમાજની સેવા કરતા રહીએ. એ બદલ બધાયનો ખૂબ ખૂબ આભાર. જય સિયારામ.
આજ રોજ બારડોલી ટાઉન હોલ ખાતે R T O Bardoli, I M Human Charitable Trust, Shri Sardar સ્મારક હોસ્પિટલ, સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશનનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જે હાલ ચાલી રહેલા સરકારશ્રીની સૂચના મુજબના માર્ગ સલામતી માસ એટલે કે રોડ સેફ્ટી મંથ બે હજાર છવ્વીસના ભાગરૂપે અહીંયા મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું છે, જે ખૂબ જ ખુશીની વાત છે. સાથે સાથે આપ સૌ મીડિયાકર્મી ભાઈઓ દ્વારા જાહેર જનતાને એટલું જણાવવાનું કે કે માર્ગ સલામતી એટલે કે આપણે સૌ આજે રોજિંદા જીવનમાં એન can પ્રકારે માર્ગમાં અન્ય અલગ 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 વાહનો સાથે પસાર થતા હોઈએ છીએ, તો એમાં આપણી અને આજુબાજુમાં વાહન ચલાવનારાની અને રાહદારીઓની સલામતી જળવાય એ અંગેનું આપણે તકેદારી રાખીએ એવી આપ સૌને વિનંતી છે, નિવેદન છે. જય હિન્દ.